ক'ত জোৰা তিয়া খা ক'ত আছে

ઓપોશન બરાયને લાગો આ તે બડા આખત બજાર કો આ પાગલો મુ તો હાસતા સુના હને કોતકો જો દેખતા જો પાગલો હાસતા સુન લે લાગે આ પાગલો મુ તો હાસતા સુન કરે ભાઈ એ મે કીવેન મિદુરા અરે તેલ નઈ તેલ નઈ આ પર કુણ ન થા બેર આને ધર નઈ તેલ નઈ